કેમ છો બધા? રાહુલ ટેક ઓફિશિયલમાં તમારું સ્વાગત છે. ટેકનોલોજીમાં નવીનતમ અપડેટ્સ માટે જોડાયેલા રહો.
નમસ્કાર. ઘણા વિદ્યાર્થીઓ અને એમના માતાપિતા ઉચ્ચ શિક્ષણ માટે આર્થિક મદદ શોધતા હોય છે, બરાબર ને? તો આજે આપણે એક એવી જબરદસ્ત તક વિશે વાત કરવાના છીએ, અરવિંદ ફાઉન્ડેશન શિષ્યવૃત્તિ. આ એક એવી તક છે જે ગુજરાતના વિદ્યાર્થીઓ માટે સાચે જ સોનેરી સાબિત થઈ શકે છે. જો, મોટાભાગના લોકો સરકારી શિષ્યવૃત્તિ પર જ આધાર રાખે છે, પણ પ્રોબ્લેમ એ છે કે ક્યારેક એ પૂરતી નથી હોતી અથવા તો કોઈકવાર મળતી જ નથી. તો પછી શું? શું બીજો કોઈ રસ્તો છે? આ સવાલ ઘણાના મનમાં હોય છે અને ચાલો આજે એનો જ જવાબ શોધીએ. તો જવાબ છે, હા, બિલકુલ છે, અને એ પણ એક ખાનગી સંસ્થા તરફથી, જેનું નામ છે અરવિંદ ફાઉન્ડેશન શિષ્યવૃત્તિ. તો ચાલો આ તક વિશે ઊંડાણમાં જાણીએ. તો આજના વિશ્લેષણમાં આપણે શું શું જોવાના છીએ? પહેલાં તો આ નવી તક શું છે એ સમજીશું, પછી અરવિંદ ફાઉન્ડેશન છે કોણ, સૌથી જરૂરી વાત, કેટલી શિષ્યવૃત્તિ મળશે, કોણ કોણ અરજી કરી શકે છે, અરજી કરવાની પ્રોસેસ અને ડોક્યુમેન્ટ્સ શું છે, અને છેલ્લે સિલેક્શન કઈ રીતે થશે અને છેલ્લી તારીખ કઈ છે, બધું જ કવર કરી લઈશું. ચાલો તો શરૂઆત કરીએ પહેલા મુદ્દાથી. આ શિષ્યવૃત્તિની તક ખરેખર છે શું અને કેમ એ વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે આટલી બધી ખાસ છે? આ શિષ્યવૃત્તિની સૌથી મસ્ત વાત શું છે ખબર છે? એનો બેવડો ફાયદો છે. મતલબ આ ફક્ત કોલેજની ફી ભરવા માટે જ નથી, પણ સાથે સાથે લેપટોપ ખરીદવા માટે પણ આર્થિક મદદ કરે છે. આજકાલના ડિજિટલ જમાનામાં લેપટોપ કેટલું જરૂરી છે એ તો આપણે સૌ જાણીએ છીએ. ખરેખર આ એકદમ પ્રેક્ટિકલ અને સ્માર્ટ વિચાર છે. પણ સવાલ એ છે કે આટલી સરસ મદદ કોણ કરી રહ્યું છે? ચાલો હવે એ સંસ્થા વિશે જાણીએ જે આ બધાની પાછળ છે, અરવિંદ ફાઉન્ડેશન. હવે અહીં એક બહુ જ રસપ્રદ વાત છે. અરવિંદ લિમિટેડ, જે આ ફાઉન્ડેશન ચલાવે છે, એ ભારતની સૌથી મોટી ટેક્સટાઇલ કંપનીઓમાંની એક છે. ડેનિમ અને શર્ટિંગ ફેબ્રિક્સ માટે તો એ બહુ જ જાણીતી છે. પણ આશ્ચર્યની વાત એ છે કે એમનું ફાઉન્ડેશન એક નોન પ્રોફિટ સંસ્થા છે. આનો સીધો મતલબ એ થયો કે એ જે પણ નફો કમાય છે એ પાછો સમાજના કામમાં જ વાપરે છે, જેમ કે શિક્ષણ, ગ્રામીણ વિકાસ અને બીજા સામાજિક કાર્યોમાં. આ ખરેખર એક અદ્ભુત મોડલ છે, નહીં? ઓકે, તો હવે આવીએ સૌથી મહત્વના સવાલ પર, જે બધા જાણવા માગે છે. પૈસા કેટલા મળશે? આ શિષ્યવૃત્તિમાં આર્થિક મદદ કેટલી મળી શકે છે? ચાલો સીધા આંકડા જ જોઈએ. મહત્તમ રકમ છે પૂરા ચાલીસ હજાર રૂપિયા. વિચારો, ચાલીસ હજાર રૂપિયા! આ રકમ કોઈ પણ વિદ્યાર્થીના ભણતરના ખર્ચમાં કેટલો મોટો ફરક પાડી શકે છે. પણ આ રકમ કોના માટે છે? કયા કોર્સ માટે છે? ચાલો એ જોઈએ. જુઓ, આ રકમ અલગ અલગ કોર્સ માટે અલગ અલગ છે. જેમ કે જો કોઈ ધોરણ અગિયાર બારમાં હોય અથવા આઈટીઆઈ કરતું હોય તો પાંચ હજાર રૂપિયા, ડિપ્લોમા, એએનએમ કે જીએનએમ માટે પંદર હજાર રૂપિયા, ગ્રેજ્યુએશન માટે દસ હજારથી વીસ હજાર રૂપિયા સુધી, પોસ્ટ ગ્રેજ્યુએશન માટે ત્રીસ હજાર રૂપિયા અને જો એન્જિનિયરિંગ કરતા હો તો પૂરા ચાલીસ હજાર રૂપિયા.
એટલે કે સ્કૂલથી લઈને કોલેજ સુધી દરેક સ્તરના વિદ્યાર્થીઓનો બરાબર ખ્યાલ રાખવામાં આવ્યો છે. ચાલો, રકમની વાત તો થઈ ગઈ, પણ હવે એનાથી પણ મોટો સવાલ: આ શિષ્યવૃત્તિ માટે અરજી કોણ કરી શકે છે? એની પાત્રતા શું છે? ચાલો, એને બરાબર સમજી લઈએ. સૌથી પહેલાં તો કયા કયા કોર્સના વિદ્યાર્થીઓ અરજી કરી શકે? તો લિસ્ટ બહુ લાંબુ છે. ધોરણ અગિયાર અને બાર, પછી ભલે આર્ટ્સ હોય, કોમર્સ હોય કે સાયન્સ, આઈટીઆઈ, ડિપ્લોમા, ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ, લગભગ બધા જ મુખ્ય અભ્યાસક્રમોને આવરી લેવાયા છે. હવે વાત કરીએ મુખ્ય શરતોની. ત્રણ મુખ્ય વસ્તુઓ છે. પહેલું, ભણતરમાં ગયા વર્ષે ઓછામાં ઓછા પચાસ ટકા માર્ક્સ હોવા જોઈએ. હા, આઈટીઆઈવાળા માટે થોડી છૂટ છે, એમને માટે પાંત્રીસ ટકા છે. બીજું, પરિવારની વાર્ષિક આવક પાંચ લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. અને ત્રીજી અને સૌથી સારી વાત, આમાં કેટેગરીનો કોઈ બાધ નથી. S C, S T, O B C, general, E W S બધા જ વિદ્યાર્થીઓ અરજી કરી શકે છે. ઓકે, તો જો આ શરતો પૂરી થતી હોય તો હવે આગળ શું? અરજી કરવાની પ્રોસેસ શું છે અને કયા કયા કાગળો તૈયાર રાખવાના છે? ચાલો, એના પર આવીએ. પ્રોસેસ એકદમ સિમ્પલ અને પૂરી રીતે ઓનલાઈન છે. ક્યાંય ધક્કા ખાવાની જરૂર નથી. બસ વિદ્યાસારથી વેબસાઇટ પર જવાનું છે, ત્યાં રજિસ્ટર કરો, અરજી ફોર્મ ભરો અને ડોક્યુમેન્ટ્સ અપલોડ કરી દો. બસ આટલું જ. અને હા, આની કોઈ એપ્લિકેશન ફી પણ નથી. પણ હા, ફોર્મ ભરતા પહેલાં આ બધા ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખજો, જેમ કે આધાર કાર્ડ, એડ્રેસ પ્રૂફ, ગયા વર્ષની માર્કશીટ, આવકનો દાખલો, બેંક પાસબુક, એડમિશન લેટર, આ વર્ષની ફી ભર્યાની રસીદ, બોનોફાઇડ સર્ટિફિકેટ અને એક પાસપોર્ટ સાઇઝનો ફોટો. આ લિસ્ટ હાથવગું રાખશો ને તો એપ્લિકેશન ફટાફટ થઈ જશે. ચાલો, માની લો કે અરજી કરી દીધી, તો પછી શું? સિલેક્શન કેવી રીતે થશે? અને સૌથી અગત્યની વાત, છેલ્લી તારીખ કઈ છે? ચાલો, આ છેલ્લી પણ ખૂબ જ મહત્વની વિગતો જાણી લઈએ. પસંદગીની પ્રોસેસ એકદમ પારદર્શક છે. ત્રણ વસ્તુઓ જોવામાં આવશે: ડોક્યુમેન્ટ્સ, માર્ક્સ એટલે કે શૈક્ષણિક મેરિટ અને પરિવારની આવક. પણ અહીં એક ખાસ વાત છે જેને ધ્યાનમાં રાખજો. જો કોઈ કાલોલ, સાણંદ તાલુકા અથવા તો ખેડા જિલ્લાનો વિદ્યાર્થી હોય તો તેને પસંદગીમાં પ્રાથમિકતા મળશે. હવે છેલ્લી તારીખની વાત. અમારા સોર્સ મુજબ છેલ્લી તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ હતી. પણ એક વાત ખાસ યાદ રાખજો, આ તારીખ દર વર્ષે બદલાતી રહે છે. એટલે સૌથી સારું એ રહેશે કે અરજી કરતા પહેલાં હંમેશા એમની ઓફિશિયલ વેબસાઇટ એટલે કે વિદ્યાસારથી પોર્ટલ ચેક કરી લેવી. ત્યાંથી ચાલુ વર્ષની સાચી તારીખ મળી જશે. તો આજે આપણે અરવિંદ ફાઉન્ડેશન શિષ્યવૃત્તિ વિશે બધી જ જરૂરી માહિતી મેળવી લીધી. જુઓ, માહિતી તો મળી ગઈ, પણ સાચી શક્તિ એને વહેંચવામાં છે. તો હવે સવાલ એ છે કે આ જાણકારી કોની સાથે શેર કરશો? મિત્ર વર્તુળમાં, પરિવારમાં એવો કોણ જરૂરિયાતમંદ વિદ્યાર્થી છે જેનું ભવિષ્ય આ એક નાનકડી મદદથી બદલાઈ શકે છે? જરૂર વિચારજો અને આ તકને એમના સુધી પહોંચાડજો.